વિદ્યાર્થી મિત્રો, નવો ટોપિક જોઈએ તો ભાગાકારની રીતે વર્ગમૂળ શોધવું. આપણે વર્ગમૂળ શોધવાની પહેલી રીત જોઈ બાદબાકીની, પુનરાવર્તિત બાદબાકીની રીત, બરાબર છે. બીજી જોઈ અવિભાજ્ય અવયવ પાડવાના, અવિભાજ્ય અવયવ, અને ત્રીજી આવી ભાગાકારની રીત. પરીક્ષામાં એવું પૂછાય કે બાદબાકીની પુનરાવર્તિત બાદબાકીની રીતે ભાગાકાર વર્ગમૂળ શોધો તો એ જ રીત વાપરવી પડે, બીજી રીત વાપરો તો ન ચાલે. અવિભાજ્ય અવયવની કહ્યું હોય તો આ જ રીત વાપરવી પડે અને ભાગાકારની રીત કહ્યું હોય તો આ જ રીત વાપરવી પડે. એવું કંઈ કહ્યું ના હોય ને વર્ગમૂળ શોધો તો ત્રણમાંથી તમે કોઈ પણ રીત વાપરી શકો છો, બરાબર. હું તમને જે જરૂરી છે એ જ સમજાવીશ, બાકી કંઈ સમજાવવાની જરૂર નથી. હવે અહીં જુઓ, અહીં પ્રયત્ન કરવામાં આપેલું છે, નીચે આપેલી સંખ્યાઓનું વર્ગમૂળ શોધ્યા વિના જણાવો કે મળતા વર્ગમૂળના અંકોની સંખ્યા કેટલી હશે. હવે વિદ્યાર્થી મિત્રો, જે હોય એનાથી અડધી. ચલો, આ બેની જોડી એક, બે અને આ એક અધૂરું છે એટલે આખું જ લઈ લેવાનું. તો એક, બે અને ત્રણ, આ વર્ગમૂળના સંખ્યા કેટલી હોય? ત્રણ હોય. અહીં જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. નવ છે એટલે બે કેમ કરો દસ, દસ ભાગ્યા બે એટલે પાંચ હોય. આમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચમાં એક ઉમેરો છ, છ ભાગ્યા બે એટલે આમાં કેટલા અંકો મળે? ત્રણ મળે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જુઓ તો વર્ગમૂળ શોધવાની ભાગાકારની રીત આપેલી છે. હું તમને એક દાખલો શીખવાડીશ, બીજા બધા નહીં શીખવાડું. પહેલો સાતસો ઓગણત્રીસ ગણીએ. જુઓ, ચોપડીમાં આપેલું છે, સમજશો તો નહીં ખ્યાલ આવે, હું સમજાવું એ જ જુઓ. સાતસો ઓગણત્રીસની રીત આપેલી છે તો કઈ રીતે ગણાય એવું જુઓ. પહેલાં આપણને એ ખબર પડવી જુઓ, એક ગુણ્યા એક એટલે એક, બે ગુણ્યા બે એટલે ચાર, ત્રણ ગુણ્યા ત્રણ તો નવ. તમારા મનમાં આવું કેમ લખો છો સાહેબ, પણ જરૂરી છે. ચાર ચોક સોળ, પાંચે પાંચે પચીસ, છ ગુણ્યા છ છત્રીસ, સાત ગુણ્યા સાત ઓગણપચાસ, આઠ ગુણ્યા આઠ ચોસઠ, નવ ગુણ્યા નવ એક્યાસી, દસ ગુણ્યા દસ સો. બસ આટલાની જરૂર છે મારે. હવે જ્યારે દાખલો પૂછાય એટલે બબેના જોડકા કરવાના, આ બેનું જોડકું અને આ જોડકું. હવે આ સાત વધ્યા તો અહીં જોવાનું, આ એક, ચાર, નવ, નવ વધી જશે એટલે આ કામમાં આવે તો બે દુ ચાર, તો અહીં લખવાનું બે દુ ચાર, સાતમાંથી ચાર જાય એટલે ત્રણ. હવે એક સંખ્યાને ઉતારવાની, પહેલાંમાં આપણે એક જ ઉતારતા હતા, એવું આ જોડકું જ ઉતારવાનું ઓગણત્રીસ. ઓકે, આ જે બે ઉપર લખ્યા એ નીચે લખીને અને સરવાળો બે ને બે ચાર. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં કઈ સંખ્યા લખીએ?
તો ત્રણસો ઓગણત્રીસ આવે. જે સંખ્યા લખો એના જ વડે આપણે ગુણવાના છે. તો આપણે એ શોધવું પડે કે એવી કઈ સંખ્યા લખીશું આપણે. તો વિદ્યાર્થી મિત્રો, આના માટે આપણે ટ્રાય કરવો પડે, ડાયરેક્ટ જવાબ આવે નહીં. હું રફકામમાં તમને બતાવું છું. અહીં જુઓ, સપોઝ કે ચોગડા પાછળ આપણે છગડો મેલ્યો તો
વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ થી આઠના તમામ પ્રકારની ગેમ રમવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના પર ક્લિક કરશો એટલે ધોરણ આઠ, સાત અને છ તમામ વિષયની આ રીતનું પેજ ખુલશે. એમાં ધોરણ આઠ ઉપર આપણે ક્લિક કરતો જુદા જુદા પ્રકરણ ખુલશે. એમાં ધોરણ આઠનું પ્રથમ પ્રકરણ ઉપર આપણે ક્લિક કરીશું એટલે ક્લિક here ઉપર જેવું ક્લિક કરશો અહીં તમારું નામ લખી સબમિટ કરવાનું છે એટલે ગેમ ખુલશે. તમે ગેમ રમી રહ્યા પછી કેટલો સ્કોર આવશે, તમે કેટલું શીખ્યા એ પણ બતાવશે, એટલે સ્કોર છેલ્લે બતાવશે. આ પ્રકરણના વિડીયોની ગેમ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક છે.
છગડા વડે જ ગુણવાનું. તો છાયો છાયો છત્રીસનો છગડો વધી ત્રણ, છ ચોક ચોવીસ, પચીસ છવ્વીસ સત્યાવીસ, બસો છોતેર નહીં આવતા, જવા દો. ચલો સાતડો લઈએ તો અહીં સાતડા વડે ગુણવાનું. સત્યો સત્યો ઓગણપચાસનો નવડો વધી ચાર, સાત ચોક અઠ્યાવીસ, ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ. જો ત્રણસો ઓગણત્રીસ આવી ગયું આપણે. તો અહીં સાતડો લખવાનો, અહીં પણ સાતડો લખવાનો, અહીં ત્રણસો ઓગણત્રીસ લખવાનું, જીરો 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 આવે એટલે વાર્તા પૂરી. તો સાતસો ઓગણત્રીસનું વર્ગમૂળ કેટલું આવ્યું ભાઈ? સત્યાવીસ આવ્યું. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે ગણવાનું છે. જો સત્યાવીસ હશે, આમાં ક્યાં છે? સાતસો ઓગણત્રીસનું સત્યાવીસ. જુઓ, આવી ગયો જવાબ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો શોધવાનું છે. હવે તમારા મનમાં આપણે પોઈન્ટવાળો જોઈએ, છાસઠ ને સડસઠ પેજ ઉપર છે. ચલો અહીં આપણે અહીં જ ગણું, અહીં સંતાડી લઉં. કેટલો રકમ છે? જો પોઈન્ટવાળો છે બાર પોઈન્ટ પચીસ, અહીં મૂકી દઈએ, બરાબર. ચલો બાર પોઈન્ટ પચીસનું શીખવાડું. બાર પોઈન્ટ પચીસ પોઈન્ટવાળો હોય તો પણ જે સિસ્ટમ છે આપણી એ જ સિસ્ટમથી ગણવાનું છે. આ બેની જોડકી, આ બેની જોડકી. હવે અહીં જુઓ તો બાર છે તો બારથી વધવા ના જુઓ, તો અહીં સોળ વધી ગયા એટલે નવ, ત્રણ તરી નવ લેવું પડશે. તો ત્રણ તરી નવ, બારમાંથી નવ જાય એટલે દસ, અગિયાર, બાર, ત્રણ આવ્યા. હવે આખું જોડકું ઉતારી જ દેવાનું, પોઈન્ટ નહીં મૂકવાનો હાલ. વત્તા ત્રણ ને ત્રણ છ. હવે વિદ્યાર્થી મિત્રો અહીં કઈ સંખ્યા લખીશું તો પાંચ આવશે. અહીં પાંચ છે એટલે પોસઠ કરી જોઈએ શું થાય છે. પોચે પોચે પચીસનો પોચડો વધી બે, છ પંચો ત્રીસને બે બત્રીસ, ત્રણસો પચીસ આવી ગયા. તો અહીં પાંચડો મૂકો, અહીં પાંચડો મૂકો, અહીં ત્રણસો પચીસ મૂકો, જીરો જીરો જીરો, બરાબર. હવે બે પોઈન્ટ હોય તો એના અડધા કાપવાના, એટલે એક પોઈન્ટ કાપવાનો. તો વિદ્યાર્થી મિત્રો બાર પોઈન્ટ પચીસ એનું વર્ગમૂળ કેટલું લાયા? ત્રણ પોઈન્ટ પાંચ. બંને દાખલા સેમ જ છે, પોઈન્ટ હોય તો એક કાપી દેવા. જો ત્રણ પોઈન્ટ પાંચ હશે.
અહીં આપ્યું જો ત્રણ પોઈન્ટ પાંચ આપ્યો છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો ગણવાનું છે. હવે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ચાર છે, આપણે જોઈશું નેક્સ્ટ વીડિયો.